નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે અકબર બીરબલની ખૂબ જ મજેદાર વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. સાકરનો હીરો. એક દિવસ રાત્રિને સમયે બીરબલ વેશ બદલીને નગર ચર્ચા જોવા નીકળ્યો હતો. રસ્તે જતા તેણે કોઈના રુદન ધ્વનિ સાંભળ્યો. એ ધ્વનિ પાસેની પર્ણકુટીમાંથી સંભળાતો હતો. ત્યાં બીરબલ ગયો અને બારણું ખખડાવ્યું એટલે એ ધ્વનિ બંધ થઈ ગયો અને થોડીવાર પછી એક સાઠ વર્ષની વયના ઘરડા ડોસાએ બારણું ઉઘાડ્યું. બીરબલે કહ્યું, ભાઈ, હમણાં અહીંયાથી રડવાનો અવાજ સંભળાતો હતો હોવાથી હું તે વિશે ખુલાસો મેળવવા અત્રે આવ્યો છું. પ્રથમ તો અંધારી રાત અને વળી ઘરમાં દીપક સુદ્ધા બળતો ન હોવાથી પેલો ડોસો બીરબલને ન ઓળખી શક્યો. તેણે કહ્યું, ભાઈ, રડનાર તો હું પોતે જ હતો અને મારું દુઃખ અવિનાશી પરમાત્માને સંભળાવતો હતો, પણ તે તને સંભળાવવામાં કાંઈ સાર નથી, માટે કૃપા કરીને એ વિશે કાંઈ પણ પૂછતો ના. ભલે કહ્યું, ભાઈ, તું મને કહેતો ખરો, જેથી હું યથાશક્તિ તારા તે દુઃખને ટાળવાની કોશિશ કરું. ભાઈ, એક તો અંધારું છે અને વળી મારા ઘરમાં દીવો સુદ્ધા નથી, એટલે ઘડપણની આંખો તારો ચહેરો જોઈ શકતી નથી, માટે તું તારું નામ બતા, એટલે પછી હું મારું દુઃખ તારી આગળ કહી સંભળાવીશ. બીરબલે વિચાર્યું કે મધરાત થવા આવી છે, વળી મને ઊંઘ પણ આવે છે, તેમજ એ વૃદ્ધને હું કોઈ ચોર હોઈશ એવો ખ્યાલ ન આવે, એટલા માટે એને સવારના મારે ઘેર તેડાવવો વધુ યોગ્ય થઈ પડશે. તેણે ડોસાને કહ્યું, કાકા, તમે અત્યારે રડવાનું બંધ રાખો અને કાલે સવારે દીવાનને ત્યાં આવજો. મારું નામ બીરબલ છે. એટલું કહીને બીરબલ ચાલતો થયો. ડોસો તો બિચારો બીરબલ નામ સાંભળી દગધ થઈ ગયો. પ્રથમ તો એ તેને ચોર ધારતો હતો, પણ જ્યારે બીરબલ નામ સાંભળ્યું ત્યારે તેની અજાયબીનો પાર ન રહ્યો. બીરબલ રાત્રિને સમયે વેશ બદલી નગર ચર્ચા જોવા નીકળે છે એ વાત તે સારી પેઠે જાણતો હતો. બીજે દિવસે સવારના પહોરમાં જ ડોસો બીરબલના મકાન પર ગયો. બીરબલે તેને પોતા પાસે બોલાવીને પોતાને અહેવાલ જણાવવા કહ્યું. ડોસો બોલ્યો, મહારાજ, હું એક હુનરી માણસ છું, પરંતુ વૃદ્ધાવસ્થાને કારણે વિશેષ મહેનતનું કાર્ય કરી શકતો નથી. આપ એ તો જાણો જ છો કે વિદ્યા અને લક્ષ્મીને હળહળતું વેર છે. એટલે બહુધા જ્યાં વિદ્યા હોય ત્યાં લક્ષ્મીનો અભાવ જ હોય છે અને જ્યાં લક્ષ્મી હોય ત્યાં વિદ્યા ભાગ્યે જ વાસ કરે છે. છતાં પણ એથી દિલગીર ન થતાં હું માનું છું કે હુનર એક સાચો કિંમતી હીરો છે અને આપના જેવા પરીક્ષક કદરદાતાનો તેને પારખવા માટે મોજૂદ છે. નામદાર, મારો એકનો એક પુત્ર કે જે મને રડી ખવડાવતો હતો તે પણ પંદર દિવસ થયા આ સંસારમાં મને રઝળતો મૂકી પરલોક સિધાયો એટલે મારી ઘણી જ કણઘી અને લાચાર અવસ્થા થઈ પડી છે. ગઈકાલે મારે ત્રીજો ઉપવાસ કરવો પડ્યો હતો એથી કંટાળી હું રડી રડીને પરમાત્મા પાસે પ્રાર્થના કરતો હતો. જો આપ મને થોડી સહાયતા અપાવો તો હું આપનો જન્મોજન્મ ઋણી રહીશ અને ઈશ્વર તમારી સદાય જય કરશે. બિરબલને તેની ઘણી જ દયા આવી. તેણે એને આશ્વાસન આપી પોતાના નોકર સાથે ખાવાનું મંગાવી તેને ખવડાવ્યું અને થોડાક રૂપિયા આપી કહ્યું, કાકા, તમે એક કારીગર પુરુષ છો માટે હું તમને આ પંદર દિવસનો ખર્ચ આપું છું. તમે સાકરના એક મોટા કકડાને લઈ તેના કારીગરીથી એવો આબેહૂબ હીરો બનાવો કે કોઈ પારખી ન શકે. પછી ચૌદમે દિવસે રાત્રે અહીં આવજો. એમ કહીને તેને ઘેર જવાની રજા આપી. ડોસો બિચારો બિરબલને દુઆઓ દેતો ઘેર ગયો અને ઘેર જતાં જ તેણે પોતાના બતાવેલું કાર્ય શરૂ કર્યું અને પોતાના હુનરનો એવો તો ઉપયોગ કર્યો કે બરાબર પરીક્ષા કર્યા વગર કોઈ પણ તેણે બનાવેલા હીરાને પારખી ન શકે. ચૌદમે દિવસે તે રાત્રે બિરબલને ઘેર ગયો એટલે બિરબલે પૂછ્યું, મેં તમને કહ્યું હતું કે કામ તમે પૂરું કરી શક્યા કે નહીં? આ સવાલ સાંભળતા ડોસાએ ખિસ્સામાંથી પેલો હીરો કાઢી બિરબલને આપ્યો. બિરબલે તેની કારીગરી જોઈ દગ્ધ થઈ ગયો અને તેણે જાણી લીધું કે એકવાર ઝવેરી લોકો પણ ભૂલથાપ ખાઈ જાય એવું એણે કામ કર્યું છે. તેણે ડોસાના હુનરના વખાણ કરી પોતાને ત્યાં જ રાતના સુવડાવ્યો અને સવારના વહેલો બાદશાહના નહાવાના સમયે તેને મહેલમાં લઈ ગયો. બાદશાહે પૂછ્યું, ઓહો બિરબલ, આજે તું આટલો બધો વહેલો કેમ આવ્યો? બિરબલે કહ્યું, જહાંપનાહ, આજે સવારના પહોરમાં જ આ માણસે એક ઉત્તમ હીરો લઈ મારે ત્યાં આવ્યો. તે હીરો આપને લાયકનો જાણી હું એને આપની હજૂરમાં લઈ આવ્યો છું. બાદશાહે કહ્યું, લાવ, તે હીરો જોઉં. ડોસાએ તરત જ ખિસ્સામાંથી કાઢી આપ્યો. બાદશાહ હીરો હાથમાં લઈ તેની સુંદરતા જોઈ ખુશ થઈ ગયો અને કહ્યું, બિરબલ, આ હીરો અત્યારે તો તારી પાસે રાખ અને પેલા માણસને બે કલાક પછી દરબારમાં આવવાનું જણાવી દે. બિરબલે કહ્યું, નેકનામ, મારે આજે કેટલુંય અગત્યનું ખાનગી કામ કરવાનો હોવાથી કદાચ ત્યાં વાર લાગી જાય એટલે બિચારો વેપારી પાછો જાય, તેમજ વળી મારી પાસેથી કાંઈક ખોવાઈ જાય તો મારે લેવા ના દેવા થઈ પડે, માટે હાલ તરત તો આપ આપની પાસે જ રહેવા દો. આ સાંભળી બાદશાહે તે હીરો પોતાની કમરની ઓટમાં રાખી લીધો. બિરબલ રજા લઈ ઘેર ગયો અને પેલા કારીગરને પણ કેટલીક યુક્તિ સમજાવી બાર વાગે કચેરીમાં જવા કહ્યું. બપોરે દરબાર ભરાતા પેલો ઝવેરી આવી પહોંચ્યો અને બિરબલને પોતાના આવ્યાની વર્દી મોકલાવી. બિરબલે તેને અંદર આવવાનો હુકમ આપતા બાદશાહને કહ્યું, નામદાર, પેલો હીરાવાળો ઝવેરી આપની હજૂર આવ્યો છે, માટે હવે શું કરવું છે? બાદશાહને તો તે હીરાની યાદી જ ઉતરી ગઈ હતી. જે વખતે તે સ્નાન મંજન કરી વસ્ત્ર બદલવામાં રોકાયો હતો તે પ્રસંગે તેને હીરાનો ખ્યાલ જ ન રહ્યો. તેમજ પાણીનો સ્પર્શ થતાં હીરો પ્રવાહી રૂપ ધારણ કરી ચૂક્યો હતો. બિરબલે જ્યારે ઝવેરીના આવ્યાની ખબર આપી ત્યારે બાદશાહને યાદ આવી. તેણે નોકરને હમાખાનામાં તપાસ કરવા મોકલ્યા. બિરબલ પણ સાથે ગયો, પરંતુ ત્યાં હીરો હતો જ ક્યાં જે મળી શકે? ઘણી તપાસ કર્યા બાદ બધા પાછા ગયા અને બાદશાહને જાહેર કર્યું, જહાંપનાહ, બહુ જ તપાસ કર્યા છતાંય પણ હીરો હાથ ન લાગ્યો. બાદશાહે બિરબલને કહ્યું, બિરબલ, આપણે એનો હીરો ખોયો. માટે તું એને ગમે તે કરીને સમજાવી કિંમત ચૂકવી આપ. બિરબલે પેલા ઝવેરીને પોતાના પાસે બોલાવી કહ્યું, ભાઈ, તારો હીરો અમે રાખી લીધો છે, માટે તેની કિંમત કેટલી છે એ કહે. ડોસાએ કહ્યું, નામદાર, એના મેં તો ત્રણ હજાર રૂપિયા આપ્યા હતા. નામદાર, ઈરાનના શાહને મેં એ હીરો બતાવ્યો ત્યારે તેણે ત્રણ હજાર માગણી કરી, પણ એથી મને કાંઈ નફો મળે તેમ ન હોવાથી મેં પ્રતાપાન્વિત અકબર શાહ બાદશાહને ભેટ કરી યોગ્ય પુરસ્કાર મેળવવાની લાલચે અહીં આવ્યો હતો. પછી તો આપ જે આપો તે ખરું. બિરબલે કહ્યું, ઠીક છે, ત્યારે તને પચાસ મહોર નફાની આપીશું. બે નારે સાહેબ, આપશ્રીની પાસેથી તો જેટલું માગું તેટલું ઓછું છે, છતાં માત્ર બે હજાર રૂપિયા નફાના લીધા વગર હીરો હું આપ આપવાનો નથી. જો નામદાર આલમપનાહને એ હીરો પસંદ પડ્યો હોય અને પાંચ હજાર રૂપિયા આપવાની મરજી ન હોય તો ભલે, હું મારા તરફથી ખુદાવિંદને ભેટ કરવા તૈયાર છું. બિરબલ બોલ્યો, એક મફતની ભેટ અમે લેતા નથી. ચાલ ખેર, ચાલ ચાર હજાર રૂપિયા પર માંડવાળ કરી નાખ. ડોસો એકનો બે ન થયો. તેને તો બિરબલે શીખવી જ રાખ્યું હતું. તેણે કહ્યું, સરકાર, બે હજાર એક કોડી ઓછી લઈશ નહીં. બાદશાહે બિરબલને કહ્યું, બિરબલ, એ શું કહે છે? બિરબલ ખુલાસો કરતા બોલ્યો, જહાંપનાહ, એણે ત્રણ હજાર રૂપિયા એ હીરો ખરીદ્યો હતો અને બે હજાર રૂપિયા નફાના માગે છે. મેં એક હજાર આપવાનું કહ્યું, પણ એ તો સાફ ના પાડે છે. બાદશાહે ઉદાસ મનથી કહ્યું, બિરબલ શા માટે તકરાર કરે છે? બિચારો ગરીબ માણસ છે એટલે આશા રાખી આવ્યો હશે, માટે આપણે તેને રાજી કરવો જોઈએ. એમ કહી તેણે ખજાનચીને પેલા ઝવેરીને પાંચ હજાર રૂપિયા આપવાનો હુકમ કર્યો. બિરબલને મનમાં હજારો આશીર્વાદ આપતો ડોસો ઘેર ગયો અને તે દિવસથી બિરબલની સલાહ મુજબ વર્તવા લાગ્યો, તેમજ અનેક સારા સારા કામ કરી પોતાનું નામ અમર કરી ગયું. Thanks for watching. Please subscribe my channel. Thank you.